અમીરગઢમાં બનાસકાંઠા કલેક્ટરનો જાહેરનામાનો ભંગ કરતા જોવા મળ્યા ભારે વાહન ચાલકો. બનાસ નદી ઉપર આવેલ બ્રિજ પર ભારે વાહનો ઉપર પ્રતિબંધ હોવા છતાં કરી રહ્યા છે બનાસકાંઠા કલેક્ટરનો જાહેરનામાનો ભંગ. અમીરગઢ તંત્ર બન્યું છે ઘોર નિંદ્રામાં. બનાસકાંઠા કલેક્ટર મહિર પટેલ દ્વારા બનાસ નદી ઉપર આવેલ બ્રિજ પર ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. બનાસ બ્રિજ ઉપર કોઈ ભારે વાહનો પસાર થાય નહીં તેને લઈને હોર્ડિંગ તેમજ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. તેમજ અમીરગઢ પોલીસ સ્ટાફ 24 કલાક તૈનાત કરવામાં આવ્યો છે. તેમ છતાં કેમ ભારે વાહનો બનાસ નદીના બ્રિજ ઉપરથી પસાર થતા જોવા મળી રહ્યા છે? અમીરગઢના તંત્ર જાણે કેમ જાણી જોઈને બનાસકાંઠા કલેક્ટરનો જાહેરનામાનો ભંગ થતો નથી અટકાવી રહ્યા છે. આ બાબતે બનાસકાંઠા કલેક્ટર મહિર પટેલ દ્વારા અમીરગઢ તંત્ર ઉપર કોઈ કાનૂની કાર્યવાહી કરશે કે કેમ? અહેવાલ ભરત પટેલ, અમીરગઢ, બનાસકાંઠા.